જે જો હાન થઈ ગઈ છે ને ડંગરા આપણે અહીંયા પડે. તમને એમ લાગે ડંગરા ઉપાડી થકીશ નહીં તું, તો એ ઉપાડી થકું હું. અસલી અસલી ચોર બજાર से लिया असली बात है, असली असली
અસલી.
એમ કે ને કચોરી ખાવા માંડ્યો એકલો એકલો. આ વધારે લેજો રે. આ ભાઈ આટલી વાર ઊભું ન રે ભાઈ. Mummy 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 mummy, એવું કાંઈ ના પીવાનું હોય. આમ હૈલા જતા હોય ધીરે ધીરે, ફૂલ સ્પીડમાં ના જવાય. લે પડ્યો તો મારા માથા બાથા બધી ફૂટશે. 4 4 2 8, 4 4 12, 4 16, 4 50 20 અને 16, 4 6 24 અને એક 25. અને અહીંયા હે રેતી નીચે કેલબા મારે. અને આપણે જો આ કાલ ડંગરા લીવે એટલે બતાવી દીધા છે તમને. મતલબ બેટો કેમ છો? મજામાં મજામાં છો? આપણો નવો વ્લોગ આવી ગયો છે. તો આપણે દુકાન ખોલી નાખી છે. કયું નહીં, તમને ખબર છે કયું ખોલી નાખ્યું. આપણે વ્લોગ અત્યારે ચાલુ કરીએ. આપણે અત્યારના વ્લોગ ચાલુ કર્યો છે સાંજના 6:30 વાગે. તો વ્લોગ ના વ્લોગ ચાલુ થાય એટલે કેલબા મારે. અને આપણે જો આ કાલ ડંગરા લીવે એટલે બતાવી દીધા છે તમને. કાલ આટલા ડંગરા લીવે. 4 4 2 8, 4 4 12, 4 16, 4 50 20 અને 16, 4 6 24 અને એક 25. અને અહીંયા હે રેતી નીચે. આ બધા લેવા છે આપણે. આ હે બોલે હે જોડે તો એની માટે હું ઊભો હોઉં. જ્યાં મળે છે આ તો ઓછું લેજો. આમ વધારે લે, આ વધારે લે. પડ્યો તો મારા માથા બાથા બધી ફૂટશે. આ વધારે લેજો રે. આ ભાઈ આટલી વાર ઊભું ન રે ભાઈ. Mummy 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 mummy, એવું કાંઈ ના પીવાનું હોય. આમ હૈલા જતા હોય ધીરે ધીરે, ફૂલ સ્પીડમાં ના જવાય. એમ કે ને કચોરી ખાવા માંડ્યો એકલો એકલો. મને કીધા વિના કચોરી ખાવા માંડ્યો. અહીં નીચે પડી છે રેતી, ત્યાંથી તો મારવા હતા.
મજા આવી ગઈ બાકી ઠેકો મારીને. હાલો, સાંજના વાગી ગયા છે. એ તો મારો છોકરો. હાલો, તમને થોડી વાર પછી મળી જાય. સમજો, જે જે હાંજ થઈ ગઈ છે ને ડંગરા આપણે અહીંયા પડે. તમને એમ લાગે ડંગરા ઉપાડી થકીશ નહીં તું, તો એ ઉપાડી થકું હું.
અસલી અસલી.
અસલી અસલી ચોર બજાર સે લે અસલી વાત है, અસલી અસલી.
બબુલાને ખાય ને તમે લઈ લ્યો. અસલી.
શાંતિ ગઈ ને તો આપણે દુકાને તને ખબર છે ડંગરા પડ્યા છે. તમને એમ લાગે ડંગરા ઉપાડી શકું તો હું નહીં બહુ ઉપાડ. તું જ ઉપાડ, ઉપાડ, આ ઉપાડ, તું ઉપાડી નાખ ઉપર,
આ લુકા.
આ ઉપાડી નાખ તું છું. મેં કેવું ને ગોઠવ્યો હતા માન માન તો એક તો ઉપડે નહીં ડંગરા, પણ ડંગરા ભાંગી જાય છે. તું ઉપાડ રે ડંગરા, ઉપાડે. હું આ વિડીયો જો ઉતાર્યો, પપ્પાને બતાવીશ.
ને ભાઈ,
જો પપ્પા કેવો ના ખાગડ એટલે એને ઉપાડીને રાખી દે.
ને ભાઈ, મારા નવા લુગડા તું તો કરતો.
આ ઠોકીને પડે મારે જ ગોઠવવો પડશે. તારી બોલતે હું તો બાજુ એ હાથ નથી જોડાતો, હું બાજુની વાત કરી. હાથ હાથ પકડ, હાથ.
એનો
હા, બાજવાનું બાજવામાં જો આ જાય છે ને મારું ચંપલ તોડ નાખ્યો છે. હવે બેટા
હમ જા રહે हैं વીડી મારને.
વીજળી વાળી ના અહીંયા નીચે નીચે પાછો સાયકલ પાછી લે, સાયકલ પાછી લે. અંગૂઠામાં લાગ્યું જાય તે સાયકલ પાછી લે. વિડીયો ટાઈમ. ઓહો, અંગૂઠામાં લેખાય તો લાગ્યું. જવા તો દે નહીં. ચલો ને પાછી વિડીયો ચલાવ, સાયકલ નહીં ચલાવ.
ઊભા છે. ક્યાં બોલ બાજુથી
ના પપ્પા, હું બોલ કે જો વિડીયો બનાવે સારી ચાઈન ડંગા તું પાટો ને
બધા.
હું બોલે પપ્પા બીતો નથી એ
એ ભાઈ, આ વિડીયો છે, વિડીયો ચેક કર. જરા દે ને ઓલ બાજુ.
પછી મને ખાવ, તું ઘરે વહી જઈશ.
ના, એ પાકું સરસ.
હાલ ચલાવ, હાલ હાલ જા. કાંટા હે ન્યા આજે જ ગઈ સામે ભઈ હે તમે. એ ગયો અહીંયા બે ઓલા આવે પાછો જો હમણાં. ચાલો, તમને થોડીક વાર પછી મળું. તો ગાઈસ, અત્યારે થઈ ગઈ છે સાંજ અને જો એન્ટ્રી મારા ને ઉલાવા રમતના રમતના ચક્કરમાં શું ગઈ ખબર ફાકી હે ને પટા મટા ધીમે દેખાય તમને ગઈ.
દેખાતી રહેજો. મને નથી દેખાતી આ માટાના વિડીયોમાં, પછી હું એડિટિંગ કરીશ. રમતમાં રમતમાં ચડાવી દીધી મેં. હવે એ ગઈ એક ફાકી. તો ગઈ હવે આજનો વ્લોગ આપણે પૂરો કરી નાખ્યા. આપણા વ્લોગને લાઈક છે કરી નાખજો. મળીશું કાલના વ્લોગમાં. ત્યારે આપણા વ્લોગમાં બન્યા રહેજો. આવા નવા મસ્તના વ્લોગ જોવા માટે કાલનો વ્લોગ જોઈએ તો મસ્ત આવે. મળીશું કાલના વ્લોગમાં. આપણે બન્યા રહેજો. Bye bye, Tata.